નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે ત્યારે આજે ખોડીયાર નગર ખાતે આવેલા પંચમ ઇલાઈટ પાસે બે વ્યક્તિ ઉપર ગાય દ્વારા હુમલો કરવામાં આવ્યો. અવારનવાર અનેક લોકોના જીવ જોખમમાં મુકાય છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા તંત્ર માટે રોકડી કરવામાં વ્યસ્ત હોય છે, પરંતુ કોઈ પણ નાગરિકની ચિંતા નથી, માત્ર લાંચ લેવામાં વ્યસ્ત જોવા મળે છે. ભૂતકાળમાં અનેક મીડિયા રિપોર્ટમાં ઢોરપાર્ટી ઉપર રૂપિયા લઈને ગાયો છોડી મૂકવાના કિસ્સા બન્યા છે, ત્યારે હવે નાગરિકો વડોદરા મહાનગરપાલિકાના કમિશનર પર રોષે ભરાયા છે અને નિષ્પક્ષ કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા અવારનવાર ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓને ટકોર કરવામાં આવી છે. રખડતા ઢોરોનો ત્રાસ શહેરના નાગરિકોને ન થાય અને તેઓના માલિકોને કડકમાં કડક સજા થાય તેવી જોગવાઈ પણ કરવામાં આવી છે, પરંતુ આ ભ્રષ્ટ તંત્ર માત્ર રૂપિયા કમાવવામાં વ્યસ્ત દેખાઈ રહ્યું છે તેવો નાગરિકોએ આક્ષેપ કર્યા છે.
વડોદરા શહેરમાં જે રીતે ગાયોને દૂર કરવા માટે વડોદરા મહાનગરપાલિકા લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, ગાયો પકડે છે પણ, પરંતુ આજે જોવા જઈએ વડોદરા શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પંચમ એલાઇટ પાસે એક ગાય ગાંડી થઈ ગઈ અને બે વ્યક્તિને એટલો મૂઠમાર માર્યો છે અને એક વ્યક્તિને અત્યારે 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ગાયો જે બપોરે આજે છોડે છે અને છોડવાના કારણે ગાયોને ખાવાનું મળે છે કે નહીં, કે આપે છે કે નહીં, અને ગાયો ક્યાંથી આવે છે એ હવે કોર્પોરેશનનો વિષય છે. પરંતુ જે રીતના આજે ગાયે હુમલો કર્યો બે વ્યક્તિ પર અને બેમાંથી એક વ્યક્તિ ખૂબ જ ગંભીર રીતે ઘાયલ છે, 108માં મોકલે છે, એક વ્યક્તિ બચી ગયો છે. ક્યાંક ને ક્યાંક ગૌપાલકોએ પણ ધ્યાન રાખવું પડશે કે ગાયોને જે રીતે ગૌપાલકો છુટ્ટી મૂકી દે છે અને છુટ્ટી મૂકવાના કારણે આ ગાયો રીતે હુમલા કરતા હોય છે, તો ગૌપાલકોને વિનંતી છે, ગાયો છોડો ત્યારે ગાયોની સાથે રહેવા જોઈએ, નહીં તો વડોદરા મહાનગરપાલિકાને પણ વિનંતી છે, આજે રવિવાર છે તો રવિવારે તમારી કામગીરી ચાલુ છે કે બંધ છે? ક્યાંક ને ક્યાંક ગાયોના કારણે અકસ્માતો થઈ રહ્યા છે, રોડ અકસ્માત થઈ રહ્યા છે. સાથે આવી રીતે ગાયો જો હુમલા કરશે તો માણસો ગાયોથી એટલા ગભરાશે ન પૂછવાની વાત. અમારી એક જ માંગ છે કે ગૌપાલકોને પણ વિનંતી છે, ગાયો જ્યારે બહાર કાઢો ત્યારે ગાયોની સાથે રહો અને વડોદરા મહાનગરપાલિકાને વિનંતી છે કે ક્યાંક ને ક્યાંક ગાયોને તમે જે પકડો છો તો પકડ્યા પછી એને ટેગ કરો છો તો આ ગાયને પણ પકડવામાં આવે, ટેગ કરવામાં આવે અને વડોદરા મહાનગરપાલિકા સખતમાં સખત કામગીરી કરે તેવી અમારી માંગ છે.